મોરબીના ગુંટુ ગામમાં રામકો સોસાયટીના સ્થાનિકોએ અનોખી રીતથી પોતાની વ્યથા વ્યક્ત કરી છે છેલ્લા પંદર વર્ષથી પાની સુવિધાઓથી વંચિત રહેલા લોકોએ કંટાળીને આજરોજ કીચડ રમતોત્સવ યોજી વિરોધ નોંધાવ્યો એક તરફ ધારાસભ્યના જન્મદિવસની ઉજવણીમાં વ્યસ્ત રહ્યા તો બીજી તરફ લોકોએ ગંદકી સામે કીચડમાં રમતા રમતા પોતાનો આક્રોશ જાહેર કર્યો હતો રસ્તા બંધ નથી ટ્રાફિક જામ નથી કરવું આપણે શાંતિ થી વાત કરવાની છે કે રોડ પાણી રસ્તા ગટર બધું વ્યવસ્થિત કરાવી આપે

બાળકો પોતાનું બચપન નથી કરી સાયકલ લઈને નીકળે તોય બિચારા પડે ખાડા ને ખચરિયા નકરો ગોબર વાળો ને આવું કેને ગમે કેને અમારે એવું ગમે એક વખત તમે અહીંયા આવીને જો આ લોકો ની હાલત કેવી છે બરોબર આપણે કોઈ જાતનો વિરોધ નથી કરવો કોઈ જાતનું કઈ શાંતિથી પાતે એવી રીતે જ કરવાનું છે આપણે રોડ રસ્તા કઈ નથી કરાવવા બીજા કોઈને તકલીફ નથી દેવી અમે રામકો વિલેજ સોસાયટી ગોટુમાં રહીએ છીએ અત્યારે જે હાલ અમે જે પ્રોગ્રામ કરેલો છે કિચડ રમત ઉત્સવ જેમાં બાળકોને રમાડી જુદી જુદી ટીમ બનાવી અને અમે જે આ આયોજન કરેલું હતું અમે આ આયોજન એટલા માટે કરેલું હતું કે ક્યાંક ને ક્યાંક સરકારને જગાડવાનું આયોજન કરેલું છે અને અમારા જે અહીંના પ્રતિનિધિ ધારાસભ્ય સાહેબ શ્રી છે એને ખબર પડે કે આ લોકો હજી આટલી આટલી રજૂઆત કરવા છતાંય જો તમારા પેટનું પાણી નથી હલતું તો અમે આ માધ્યમથી તમને કહેવા માંગીએ છીએ કે આ જે રમત ઉત્સવ છે એ રમત ઉત્સવ જ નથી અમારી સોસાયટીની માંગણી પણ છે રોડ રસ્તા અને ગટરને પાણી જે સુવિધાથી અમને વંચિત રાખવામાં આવ્યા છે તો ખરેખર આ સુવિધામાં અમારા બાળકો જીવે છે અને આ બાળકોને જો કાંઈ પણ થાશે તો એની જવાબ

રમત વધારે પ્રોત્સાહન આપતી હોય જેથી કરીને અમને વિચાર આવ્યો કે અમે રમત ઉત્સવ કરી અને અમે એક એને જગાડવાનું કામ કર્યું છે આજે અને અમારે સોસાયટી ના કામ કરવા માટે હજી જો આ સોસાયટી ના કામ નહીં કરે તો આગળના પ્રોગ્રામ ચાલુ જ રહેવાના છે

અમે સેવા સદાને ગયા હતા અમે સો વડે ગયા હતા ઘૂંટુ સરપંચ આગળ ગયા હતા પણ કોઈ તંત્ર આમાં ધ્યાન દેતું નથી અમે હેરાન થાય છે તો આઠસો માણસો આમાં હેરાન થાય છે તો એ લોકોને કેમ નજરમાં નથી આવતું એમ અમે એમ કહેવામાં અમારે કોઈ જાતનો રસ્તો નથી બંધ કરવો કોઈ પબ્લિકને હેરાન નથી કરવી પણ એ લોકોને કેમ અમારું તકલીફ નજરમાં નથી આવતી એમ અમે આટલા માણસો હેરાન થાય છે અમારા બાળકો કોઈ ડિલેવરી કેસ હોય તો બેનું પ્રેગનેન્ટ હોય છે તો પડી જવાની બીક લાગે છે ઘરે ઘરે બીમારીના ખાટલા આ ગંદકી સોસાયટી માં એટલી બધી છે તો એ લોકો ને કેમ નજર માં નથી આવતું એમ તો અમે આ ખાલી સરપંચ અમારી પરિસ્થિતિ નજરમાં લઈ અને અમારા અમારી પરિસ્થિતિ અને સમજવી પડે તો અમે એમની આગળ અપીલ કરી છે કે મહેરબાની કરી અને અમારી સોસાયટી માં રોડ રસ્તા ગટર પાણીની સગવડતા કરાવી દે એટલી અમારી અપીલ છે જય હિન્દ જય